હેલો ફ્રેન્ડ્સ, તો તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું મસાલાવાળી ચાની રેસિપી. તો બધાની દિવસની શરૂઆત ચાથી જ થતી હોય છે અને ચા સારી ન મળે ને તો દિવસ આખો બેકાર જાય. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે એવી ચાની રેસિપી શેર કરીશ, એવા મસાલાની રેસિપી શેર કરીશ જે તમે ઇન્સ્ટન્ટ બનાવીને ચા બનાવી શકો છો. તો ઘણી વખત આપણે પાવડરવાળો મસાલો બનાવવામાં વાર લાગતી હોય છે, બધી સુકવણી કરવાની હોય છે. તો આ હું મસાલો એવો તમારા સાથે શેર કરીશ કે ઇન્સ્ટન્ટ બનાવીને મસાલા ચા તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ મસાલાવાળી ચાની રેસિપી, જેના માટે મેં અહીં ખાણી દસ્તો લઈ લીધો છે. એનામાં મેં નાનો ટુકડો અદરકનો ઉમેર્યો છે, ત્રણથી ચાર નંગ જેટલા મરી અને બે એલચીના નંગ ઉમેરી દીધા છે. સાથે સાથે આપણે અહીં લવંગ અને બે તજના ટુકડા ઉમેરી દેવાના છે અને આ છે તુલસીના પત્તા. જી હા ફ્રેન્ડ્સ, તો આ બધું આપણે ખાણી દસ્તામાં કૂટી લેવાનું છે. તો ધ્યાન રાખજો કે આ બધું આપણે મિક્સરમાં નથી પીસવાનું. જો તમે બહુ વધારે ક્વોન્ટિટીમાં ચા બનાવતા હો વીસ પચીસ જણા માટે, તો તમને આ ઇન્ગ્રીડિયન્ટ થોડા વધાવી દેવાના અને તમે મિક્સરમાં તેને પીસી શકો છો. પણ આપણે ઘરમાં નોર્મલી બે જણા હોઈએ કે ચાર જણા કે દસ જણા કે આઠ જણા હોઈએ છીએ, તો આ હું બે જણા પૂરતો મસાલો બનાવી રહી છું. તો આ મસાલાથી તમે બે જણાની ચા બનાવી શકશો, વધીને ચાર જણાની. અગર જો ઘરમાં વધારે મેમ્બર હોય તો તમે જે માપ મેં બતાવ્યા છે એ થોડા વધારી શકો છો. તો ચાલો હવે આપણે આ એકદમ સરસ એવા મસાલાની ચા બનાવીએ. ચા બનાવવા માટે મેં અહીં તપેલી લઈ લીધી છે ગેસ ઉપર અને તેનામાં એક કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. પાણી થોડું ઉકળે એટલે આપણે આ મસાલો ઉમેરવાનો છે. તો આ મસાલાથી ચા એટલી ટેસ્ટી એવી બને છે કે તમે વાર્યા ઘડી આવી રીતના ચા બનાવીને પીશો, એટલી મસાલેદાર બને છે કે તમે બારે પણ આવી ચા નહીં પીતી હોય. અને જો તમે રૂટીનની ચા મસાલાવાળી નથી બનાવતા તો એક વખત આ ચાય બનાવશો ને તો ફ્રેન્ડ્સ તમે દરરોજ આ રેસિપીથી જ ચા બનાવશો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં મસાલો એડ કરી દીધો છે પાણીમાં અને એક ચમચી જેટલી ચા પત્તી એડ કરી દીધી છે. હવે તેને આપણે ઉકાળી લેશું. ત્યાર પછી આપણે ખાંડ ઉમેરીશું. તો જરૂરિયાત મુજબ આપણે ખાંડ ઉમેરવાની છે. હવે આપણે આ બધું જ સરસ રીતે ઉકાળી લેશું અને તમે ચાનો કલર જોઈ શકો છો કેવો દેખાઈ રહ્યો છે અહીં. તો આટલું આપણે તેને ઉકાળી લેવાનું. ત્યાર પછી આપણે દૂધ એડ કરીશું. તો અહીં મેં બે કપ જેટલો દૂધ ઉમેર્યો છે અને ત્યાર પછી ફરી પાછું આપણે આ ચાને ઉકાળવાની છે. તો ફ્રેન્ડ્સ, મેં મારા ચેનલ ઉપર આપણે સ્ટોર કરી શકીએ એ ટાઈપના મસાલાની રેસિપી શેર કરી છે ચાના મસાલાની. એ વીડિયો હું તમને આઈ બટનમાં આપી દઈશ અને તમે મારા ચેનલ પર જઈને પણ ચાના મસાલાનો વીડિયો જોઈ શકો છો. આજે મેં ઇન્સ્ટન્ટ ચાનો મસાલો બનાવ્યો છે, જેથી કરીને આ ઠંડીના દિવસોમાં તમે મસાલાવાળી ચાયને માણી શકો છો. તો શિયાળામાં વધારે મસાલાવાળી ચા બધાને પસંદ હોય છે, પણ મસાલો કઈ રીતે બનાવવાનો એ ઘણા જણાને ખ્યાલ નથી હોતો અને ડ્રાય મસાલો બનાવીને રાખે છે તો ઘણી વખત તેનો પણ ટેસ્ટ એટલો સારો નથી આવતો જે આપણે આ ડાયરેક્ટ કૂટીને મસાલો બનાવતા હોઈએ એનો આવે છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવી મસાલાવાળી ચા આપણે અહીં તમે જોઈ રહ્યા છો કે ઉકાળી રહ્યા છીએ. તો ચા જેટલી ઉકળશે એટલી કડક થશે. હવે તમને જેટલી કડક ચા જોઈએ ને એટલી તમને અહીં ઉકાળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી ચા બનીને બિલકુલ રેડી છે. આપણે એક બે વખત તેને ઉકાળી અને ત્યાર પછી આ ચાને આપણે સર્વ કરીશું. તો મસાલા ચાનો વીડિયો તમે લોકોને કેવો લાગ્યો છે એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને વિન્ટર સ્પેશિયલ કઈ રેસિપી તમે જોવા માંગો છો આ ચેનલ ઉપર એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આગળનો વીડિયો હું તમારા સાથે એ શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી ચા બનીને બિલકુલ રેડી થઈ ગઈ છે. મેં તેને બેથી ત્રણ વખત ઉકાળી લીધી છે. તો બસ આટલી ચા ઉકાળેલી ઇનફ છે. જો તમને બહુ વધારે કલરવાળી ચા પસંદ હોય તો ચાય પત્તી તમે થોડી વધારે ઉમેરી શકો છો. જેમ જેમ આ ચા ઉકળશે ને તેમ તેમ આપણે જે મસાલા ઉમેર્યા છે એ એકદમ સરસ એવા ચામાં મિક્સ થઈ જશે અને તેની જે સુગંધ છે એ આખા ઘરમાં ફેલાઈ જશે. જ્યારે તમે ચા બનાવશો ત્યારે જ તમને તેની સુગંધનો ખ્યાલ આવશે. તો ફ્રેન્ડ્સ, મસાલા ચા સાથે આજે આપણે નાસ્તો પણ સર્વ કરી દઈશું. તો I hope કે આજની રેસિપી ફ્રેન્ડ્સ તમને ગમી હશે. જો ગમી હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, હાલ જ મેં વધેલી રોટલીમાંથી આ સ્નેક્સ બનાવીને રેડી કર્યું છે, તે મેં ચા સાથે સર્વ કર્યું છે. તો મારી સવારની ચા રેડી છે. તમે ક્યારે બનાવો છો એકદમ ટેસ્ટી એવી આ રીતના મસાલાવાળી ચા? તો જ્યારે બનાવો ત્યારે મને કમેન્ટ જરૂરથી કરજો કે તમારી મસાલાવાળી ચા કેવી બની હતી. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે આવા જ નવા ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈશું. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.